નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રવિવાર, દર રવિવારે Spark Today News એક જીએસટી અવેરનેસની જે આપણે પ્રોગ્રામ શરૂ કર્યો છે, એના અંતર્ગત આજે આપણી સાથે સ્ટુડિયોમાં સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર, Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ હેડ અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી આપણી સાથે છે. કુલકર્ણી સાહેબ, આપનું સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. આજે સાહેબ, આપણે જીએસટી વિષય ઉપર અમારા કેટલાક દર્શક મિત્રોના સવાલ આવ્યા છે અને એને જ આપણે આજે ટેગલાઇન પણ બનાવી છે. તો સૌથી પહેલાં તો એક જ વસ્તુ હોય અને એના જુદા જુદા નામ હોય, જેમ કે આપણે પાછળ જોઈએ છે કે બ્રેડ હોય તો કોઈ ટેક્સ નહીં, રોટલી હોય તો પાંચ ટકા ટેક્સ અને પરોઠું થઈ જાય તો અઢાર ટકા ટેક્સ. આવું અલગ અલગ ટેક્સ એ કેમ જુદો પડે છે?
એક વખત તમે જ મારી સાથે હતા અને આપણે એક ચર્ચા કરી હતી કે ભાઈ, તમે થિયેટરમાં બેઠા હોય, ઇન્ટરવલ પડે, મધ્યાંતરની વખતે તમે બહાર જાઓ અને ત્યાંના કેન્ટીનમાં કંઈ પણ વસ્તુ ખરીદો ખાવાની, તો એના પર પાંચ ટકા જીએસટી લાગે.
જી. જી. બરાબર.
અને જો તમે ટિકિટ સાથે નાસ્તો થિયેટરમાં ચાલુ મૂવીએ મંગાવો તો બાર ટકા જીએસટી લાગે. પણ એમાં સો રૂપિયાની ટિકિટ હોય તો બાર ટકા અને જો ટિકિટ સોની ઉપર હોય તો તમારે અઢાર ટકા જીએસટી આપવી પડે.
સોની ઉપર હોય અઢાર ટકા.
આ પ્રકારની જોગવાઈઓ તો જીએસટીમાં જે આપણને વિચિત્ર લાગે, વિશ્વાસ ન બેસે, એ પ્રકારની આ પરિસ્થિતિ છે.
જી.
હવે આ જે પ્રશ્ન તમે પૂછો છો ને કે આ એક બ્રેડ ઉપર નો જીએસટી, રોટલી ઉપર તો કે પાંચ ટકા અને કે પરાઠા ઉપર તો અઢાર ટકા, આ પ્રકારનું હોવાનું કારણ શું?
જી. નો જીએસટી, જી, અઢાર ટકા, જી.
એનું કારણ એક જ છે કે જીએસટીનો ટેરિફ એક્ટ છે
જી.
અને એ ટેરિફ એક્ટ એટલે શું? તો વસ્તુની યાદી અને એની સામે જીએસટીનો દર આવો આપેલો છે.
જી.
એટલે એમાં જે વસ્તુ જે જગ્યા પર વર્ગીકૃત થઈ હોય એ જગ્યા પર જે દર લાગતો હોય એ દરે જીએસટી આપવું પડે.
આ વર્ગીકરણ સાહેબ કોણ કરે છે?
આ આનું આ તો બહુ લાંબો અને બહુ મોટો પ્રશ્ન છે.
જી.
આ વર્ગીકરણ છે ને ગ્લોબલી થયું છે, વૈશ્વિક રીતે થયું છે.
ઓકે.
એનું કહું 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 પણ આ લાંબુ છે, સાંભળવાની તૈયારી રાખજો.
પણ કાયદાના અંતર્ગત કંઈક સરકારની વ્યવસ્થા હશે ને? જી જી.
વિષય એવો છે કે જ્યારે વિશ્વમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટ વસ્તુઓનો થતો હોય ત્યારે વસ્તુ એક જ, પણ એનું નામ ભારતમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ હોય, પણ વિદેશમાં પાછું અલગ અલગ નામ હોય, પાછું સ્પેલિંગ પણ એનું બદલાય.
જી જી જી
એટલે આખા વિશ્વમાં ડબલ્યુટીઓ એટલે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશને એક સમિતિ બનાવી અને સમિતિ બનાવીને આ બધી વસ્તુઓની યાદી બનાવી.
ઓર્ગેનાઇઝ જી જી
એનું નામ અપાયું પછી General Agreement for Trade and Tariff, GATT કહેવાય.
GATT GATT
એટલે એ જ્યારે ફાઇનલ થયું ત્યારે આખા વિશ્વમાં બધાએ એને સ્વીકારી લીધું.
જી
એટલે વસ્તુ કઈ છે પણ એના નામ અલગ અલગ હોય, પણ એ વસ્તુ આ જ વસ્તુ છે, એટલે એને વેરાનો દર કેટલો, આવી રીતે આ વિશ્વના સ્તરે નક્કી થયું.
જી. જી
પણ આ વિષય આવે ભારતનો, તો ભારતમાં શું થયું?
જી
આપણી ત્યાં Customs Tariff Act nineteen seventy five આવ્યું.
જી
એટલે આ આખું ગેટવાળું જે છે એ આપણે કસ્ટમ ટેરિફ એક્ટની અંદર લઈ લીધો.
રાઈટ
હવે એની અંદર સરવાળે એકવીસ સેક્શન્સ છે.
ઓકે
એકવીસ સેક્શન્સ, એકવીસ સેક્શન કહેવાના બદલે એવું કહો ને, એકવીસ ગ્રુપ છે.
ઓકે
જેટલી વસ્તુઓ છે એ વસ્તુઓનું ગ્રુપ. દાખલા તરીકે એમાં સેક્શન નંબર ઇલેવન એ છે કપડાના વિષયમાં.
હમ ઓકે
હવે કપડાના કેટલા પ્રકાર, કોટન હોય, વુલન હોય, ટેરીકોટ હોય, જાત જાતના વણેલા કપડાં હોય, જાત જાતના હોય, મહિલાના હોય.
ફરાક હોય, શર્ટ હોય, પેન્ટ હોય.
હા, એટલે આ આ બધાનું મળીને ગ્રુપ શું?
જી ઓકે
તો કે ટેક્સટાઇલ. એટલે એનો એક ગ્રુપ બન્યો સેક્શન ઇલેવન, એટલે ગ્રુપ નંબર અગિયાર.
ઇલેવન ઓકે
એવું કસ્ટમ્સ ટેરિફ એક્ટમાં પહેલાં શરૂઆત કરવામાં આવી. આ એકવીસ જે સેક્શન છે એ સેક્શનને પાછા વિભાજિત કરવામાં આવ્યા અને એ વિભાજિત કર્યા ચેપ્ટર્સમાં, અને આ ચેપ્ટર્સ થયા નવ્વાણું.
જી. ઓકે ઓકે જી
એકવીસ સેક્શન, નવ્વાણું ચેપ્ટર.
ચેપ્ટર.
આ ચેપ્ટરની નીચે પાછા હેડિંગ આવ્યા બસો ને સત્તર, અને એની નીચે પાછા આવ્યા સબ હેડિંગ.
હમ જી Subsection,
એના સબસેક્શન ના આવે, section તો પતી ગયું, chapter આવ્યું, ચેપ્ટરમાં હેડિંગ અને સબ હેડિંગ, એટલે સબ હેડિંગ હજારની ઉપર આવ્યા.
sub sub heading heading sub heading ઓકે
એનાથી પૂરું નથી થયું, પછી એને single dash, double dash, triple dash, four dash આવું બધું અલગ વર્ગીકરણ થયું. એ કસ્ટમ્સ ટેરિફ એક્ટની અંદર આવ્યું.
જી
તો કસ્ટમ ટેરિફ એક્ટમાં આવ્યું ત્યારે સમસ્યા ભારતમાં એક્સાઇઝેબલ ગુડ્સ, એટલે ઉત્પાદ શુલ્કમાં કયા વસ્તુના ઉત્પાદન ઉપર કેટલી એક્સાઇઝ ડ્યુટી લગાડવી, કેમ કે નામ તો જુદા જુદા.
જી
તો પછી એક્સાઇઝ ટેરિફ એક્ટ બન્યો નાઇન્ટીન એટી ફાઇવમાં, એટલે એ સ્વીકારાઈ ગયું.
બરાબર હમ
પછી શું થયું? સેલ્સ ટેક્સ ગયો, વેટ આવ્યો, એટલે વેટમાં પણ આનું આ ટેરિફ અંદર નાખી દીધું.
હમ
જે સેલ્સ ટેક્સની જગ્યા પર વેટ આવ્યું ત્યારે વસ્તુનું નામ નહીં, પણ એ વસ્તુને યુનિક કોડ નંબર આપવામાં આવ્યો.
ઓકે
યુનિક કોડ નંબર છે આ આ એટ ડિજિટ કોડ અને એના ચાર ડેશ, આવી રીતના દરેક વસ્તુને એક નંબર આપવામાં આવ્યો અને એ નંબરથી એ ઓળખાય છે.
જી હમ
હવે થયું શું? વેટ ગયું, સેલ્સ ટેક્સ ગયું, પછી વેટ ગયું અને વેટ ગયા પછી જીએસટી આવ્યું.
જી જી
એટલે જીએસટીનો જે ટેરિફ એક્ટ છે એ ટેરિફ એક્ટની અંદર આ વસ્તુઓની યાદી છે અને એ યાદીમાં જે વસ્તુ જે જગ્યા પર મૂકેલી હોય એ યાદીની અંદર એ રેટ આપવામાં આવેલો હોય કે ટેરિફ આ છે, દર આ છે, એ પ્રકારે આ બધું ચાલે છે.
જી પણ સાહેબ, દાખલા તરીકે ઘણી વસ્તુ એવી છે કે Gujarat માં એનું જુદું નામ હોય, મહારાષ્ટ્રમાં એને જુદું કહેતા હોય, કર્ણાટકમાં કંઈક જુદું કહેતો હોય, વાત તો એક જ છે. તો આ અલગ અલગ પ્રકારના ટેરિફ નાખીને અલગ અલગ ટેક્સ લેવા એ તો જનતા સાથે અન્યાય જ છે. તો આના સામે કોઈ લડતના કોઈ કિસ્સા હોય કે એવું તેવું કંઈ કરવું?
ના, પણ આ તો અન્યાય નથી, ન્યાય છે. એનું કારણ છે, તમને Gujarat માં જ કહું, તમે આ બધા શબ્દોથી પરિચિત છો, આપણે ખાંડ કહીએ છીએ.
જી જી
હવે એ ખાંડને તમે સૌરાષ્ટ્ર કચ્છમાં જાઓ તો કે મોરસ છે, હવે સુરત તરફ જાઓ એટલે સાકર કે.
મોરસ છે, યસ. હમ
એટલે એક જ વસ્તુના નામ Gujarat માં જ અલગ અલગ છે.
અલગ અલગ છે.
દાખલા તરીકે તમે અહીંયા રકાબી કહો, ભાવનગરમાં જાઓ તો કે અડારી છે.
હમ અડારી છે.
એટલે એક જ વસ્તુના નામ અલગ અલગ હોય એટલે ન્યાય કરવા માટે આ ટેરિફ બનાવવામાં આવ્યો છે. અન્યાય કરવા માટે વ્યક્તિઓ સાથે
પણ એકની એક જ વસ્તુ હોય અને તમે અલગ ટેરિફ નાખો તો સાહેબ એ ન્યાય કેવી રીતે કહેવાય? આજે તમે રોટલી ખાધી હોય ને પરાઠું ખાધું હોય એમાં બહુ કંઈ જાજો ડિફરન્સ નથી, છતાં પણ પાંચ ટકાના અઢાર ટકા is two high. તો આને કોઈ કોઈ હોટલવાળાએ કે કોઈએ કંઈ કેસ વગેરે કર્યા હોય એવી?
ના ના આ કેસ થયો, આ કેસ થયો અને કેસ કોર્ટમાં બે હજાર એકવીસમાં આવ્યો.
જી ઓકે
એમાં એક કેરળની અંદર કોચી નામનું શહેર છે.
જી
એ કોચી શહેરમાં મોડર્ન ફૂડ્સ એન્ટરપ્રાઇઝ નામની આ કંપની છે જે ક્લાસિક મલાબાર પરોઠા આવું બનાવે અને બીજું છે હોલ વીટ પરાઠા, આવા બે પ્રકારના પરાઠા એ બનાવે છે.
કંપની છે. ઓકે ઓકે જી
એટલે એને જ્યારે બનાવ્યું ત્યારે જીએસટીનો પ્રશ્ન એના મનમાં આવ્યો.
હમ
એટલે એને શું કર્યું, Advance Authority for Advance Ruling hmm A R, એમને એક અપીલ કરી કે ભાઈ બોલો તો આ મારા પરોઠા પર તમે કેટલા ટકા કહો છો?
A R જી
તો એમને તો સીધે સીધું કીધું કે ભાઈ તમારા જે પરોઠા છે એ પરોઠા ગરમ કરીને પછી ખાવાના છે, એટલે આના ઉપર બ્રેડ જેવું નહીં થાય.
હમ ઓકે
બ્રેડ તો તરત જ ખાઈ લેવાય, પણ આ પરોઠા તમારે ગરમ કરવા પડે, ગરમ કરવા પડે એટલે પ્રોસેસ થયો, પ્રોસેસ થયો એટલે તમારે આ બ્રેડની જેમ જીએસટી નહીં લાગે, એટલે તમારે અઢાર ટકા લાગે.
બરાબર. ઓકે,
હવે તમને થોડી વાર પહેલાં મેં ભાઈ લાંબી હિસ્ટ્રી ટેરિફની કહી, વર્ગીકરણ ક્લાસિફિકેશન જે મેં તમને કહ્યું ને, એ ક્લાસિફિકેશન અહીંયા આવે છે.
જી, બરાબર,
એમાં ઓગણીસ નંબરનું ચેપ્ટર, એમાં બ્રેડ આવી જાય.
હમ બરાબર,
અને આ પરોઠા જ્યારે આ એ આર કહે છે એ એકવીસ નંબરના ચેપ્ટરમાં નાખી દીધું અને કીધું કે હવે પરોઠા પર અઢાર ટકા લાગશે.
હમ ઓકે,
એટલે આ ભાઈને અસંતોષ થયો, એટલે એ ગયો પાછો હાયર ઓથોરિટી પાસે, એટલે જેને કહેવાય છે Appellate Authority for Advance Ruling, હા, ટ્રિપલ એ આર.
બરાબર. Triple A આર.
એટલે એમને પણ રૂલિંગ આપ્યું, એમને પણ રૂલિંગ એ જ આપ્યું કે ના ભાઈ, આ તમને એક તો આ લોકોએ શું કીધું કે ભાઈ આ તો તમે બ્રેડને જો મુક્ત કરતા હોય જીએસટીમાંથી તો પછી અમારા પરાઠાને શું કામ મુક્ત નથી કરતા?
હમ
એકનું એક જ છે, એકનું એક જ છે.
રોટલીને શું કામ રોટલીને શું કામ નથી કરતા?
હા, કેમ કે એમાં બી લોટ છે, આમાં બી લોટ છે, આમાં બી મસાલા છે, અમારા એમાં એમાં બી મસાલા છે.
બરાબર છે. આમાં બી મસાલા.
એટલે આ પ્રકારની બધી પરિસ્થિતિ હોવા છતાં તમે એને જુદું ન કરો, એક્ઝમ્પશન આપો.
જી,
આમાં આ ઓગણીસ જીરો પાંચ આવું આ ફોર ડિજિટ્સવાળું આવ્યું, એટલે એમાં તમે નાખો.
ઓકે,
પછી જે મેં તમને કીધું ને ફરીથી આગળ, તો જે રેસિડ્યુઅલ હોય ને એને નાઇન્ટી નાઇન્ટી આગળ, એટલે ઓગણીસ જીરો છ અને ના ઓગણીસ જીરો પાંચ અને પછી નાઇન્ટી નાઇન્ટી, આવા ટોટલ એટ ડિજિટ્સ આવ્યા.
ઓકે,
એટલે જે મેં તમને કીધું એ પ્રમાણે section, chapter, heading, sub heading, આ બધું અંદર આવી ગયું.
sub heading અંદર આવ્યો.
એટલે એમને ના પાડી દીધી.
બરાબર,
એ ટ્રિપલ એ આર એ પણ ના પાડી દીધી કે ભાઈ તમારે અઢાર ટકા ચૂકવવા પડશે.
ઓકે.
એટલે આ ભાઈ પછી એપ્રિલ બે હજાર એકવીસ, સોરી બે હજાર એકવીસમાં ગયો, એ હાઈકોર્ટમાં ગયો અને હાઈકોર્ટમાં લાંબી હિયરિંગ ચાલતી રહી.
હાઈકોર્ટમાં જી જી,
એ તો બોર્ડ પર આવતા આવતા બી બહુ વાર લાગે.
વાર લાગે.
અને બે હજાર ચોવીસ બીજી એપ્રિલે આ કોર્ટમાં આવ્યો. આવું છે.
ઓકે, એટલે આ કેસ હજુ ડિસાઇડ નથી થયો, સ્ટીલ it is pending.
ના ના case no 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 it is not pending, it is decided. And હાઈકોર્ટે જજમેન્ટ આપી દીધું.
તો ફાઇનલ વર્ડિક્ટ શું આવ્યું?
હાઈકોર્ટે કહી દીધું કે ભાઈ તમે ઓગણીસ જીરો પાંચ આની અંદર જે કહો છો તે અને એકવીસ જીરો છ આની અંદર તમે અઢાર ટકા લઈ જવા માગો છો એ ખોટું છે.
જી, હમ હમ ખોટું છે. એનો મતલબ એ થયો કે અઢાર ટકા નહીં આપવાના, જે પાંચ ટકાની હતી તે જ ગણવામાં આવશે.
એ એ નિર્ણય આવો આપી દીધો.
એટલે સરકાર, એટલે કોર્ટે જે નિર્ણય કર્યો એ બરાબર કર્યો સાહેબ.
હા, પણ એમાં એકવીસ જીરો શું કામ નહીં, જે એ આર કહેતા હતા અને ટ્રિપલ એ આર કહેતા હતા કે ભાઈ આની અંદર તમે આ પ્રકારનું કેમ કહો છો?
જી, જી.
ત્યારે કોર્ટે શું કીધું કે ભાઈ, એકવીસ જીરો છ વાળું છે ને એ આવતું જ નથી, કેમ કે એ રેસિડ્યુઅલ છે.
રેસિડ્યુઅલ.
એટલે બીજે ક્યાં ખાવાની વસ્તુ ના આવતી હોય એ જ આ એકવીસ જીરો છમાં આવે, એટલે તમે એમાં ન લઈ શકો. કેમ કે બધા ગુણધર્મો જે છે એ બધા ગુણધર્મો આમાં ઓગણીસ જીરો પાંચમાં જે આવે છે ને વર્ગીકરણ, એ વર્ગીકરણ એ પ્રમાણે આવી શકે છે. એટલે તમે એને અકીન કહો, અંગ્રેજીમાં આપણે નથી કહેતા એ કે I N, એટલે બહુ નજદીક છે.
જી હા, જી
આ જે પરોઠો છે, આ પરોઠો રોટલીની સાથે બહુ નજદીક છે, કેમ કે રોટલીની પણ આપણી ત્યાં કેટલા બધા પ્રકાર છે.
જી જી.
રોટલી પણ તંદૂરી પણ આવે, રૂમાલી રોટી પણ આવે, ચપાતી પણ આવે, ફુલકા રોટી પણ આવે, એટલે કેટલા પ્રકાર છે આમાં.
તંદૂરી પણ આવે, અલગ પ્રકારના નામો, મિસી રોટી પણ આવે,
મિસી રોટી પણ આવે છે. એટલે હવે આમાં તમે અલગ અલગ કેવી રીતે કરી શકો? એના ઇન્ગ્રેડિયન્ટ્સ જે છે એ સરખા છે, તો તમે આને કેવી રીતે ખાલી ગરમ કરવાનું?
એ પણ સેમ છે, સરખા છે.
તો તમને શું લાગે છે કે છે કે ભાઈ બ્રેડ એમને એમ કોઈ ચાવીને ખાઈ જાય જ ખરો?
હમ હમ
It is ready to eat, આવું એ આરે કીધું કે bread કેવો છે?
હમ it is ready to eat, ready to eat.
Ready to eat, એટલે તમે જેવું લો તો એમ ખાવા માંડો. કોઈ માણસ જોયો છે એવી રીતે ખાલી અમસ્તો અમસ્તો બ્રેડ ખાય? એ કે તમે બ્રેડ દૂધમાં નાખો, ચામાં નાખો, કાં તો એને સેન્ડવિચ બનાવો, કાં તો એને તમે ગરમ કરો, કાં તો તમે એને મસ્કા લગાડો, તો આ આવું તમે કંઈક કરો તો તમારું બ્રેડ ખવાય.
સેવ ઉસળ જોડે ખાઓ, કંઈક અલગ
બાકી બ્રેડ એમને એમ તો ખવાય નહીં ને.
ખવાય નહીં, બરાબર
એટલે એ તમે કંઈક પ્રોસેસ તો કરો છો, તો અમારા પરોઠામાં પ્રોસેસ થાય, તમને શું વાંધો છે?
કરો,
એટલે આ ખાલી ગરમ જ કરવાનું છે ને.
બરાબર,
ગરમ કરવાથી સારું લાગે. બ્રેડ બી ગરમ કરો તો સારો લાગે છે, તો એમાં ખોટું શું છે?
હાઇજેનિક થઈ જાય હેલ્થને.
એટલે કોર્ટે ચોખ્ખા શબ્દમાં કીધું કે ભાઈ, તમારી આ અઢાર ટકાની કલ્પના છે ને એ સાવ ખોટી છે, એટલે આને પાંચ ટકા પર તમે લઈ જાઓ. અમે એને એક્ઝમ્પ્ટ નથી કરતા, અમે એમ નથી કહેતા કે બ્રેડની જેમ ઝીરો કરી દો. આ પ્રકારનો નિર્ણય આવ્યો છે.
તો ખૂબ સરસ નિર્ણય કેરળની હાઈકોર્ટ દ્વારા પણ આપવામાં આવ્યો અને દર્શક મિત્રો, આપને પણ મજા આવી હશે. ફરી એકવાર આવતા રવિવારે આપણા આવા જ એક વિષય સાથે ફરી મળશું. આજના શોને આપણે અહીંયા જ વિરામ આપીએ. આવતા એપિસોડમાં સાહેબ, આપની કોઈ ગણતરી, કયા વિષય ઉપર આપણે ચર્ચા કરીશું?
કોઈક નવા વિષય સાથે જ આવશું.
ઓકે.